હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી મોરૈયાની ખીચડીની રેસીપી. તો કઢી વિના એકલી પણ આ ખીચડી એકદમ સરસ લાગે છે અને કુકરમાં એકદમ ફટાફટ બની જાય છે.
તો કઢી વિના એકલી પણ ખાઈ શકાય તેવી આ મોરૈયાની ખીચડી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મોરૈયાની ખીચડી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એકદમ સરસ ટેસ્ટી મોરૈયાની ખીચડી બનાવવા અહીં મેં બાઉલમાં અડધો કપ મોરૈયો લીધો છે. હવે તેમાં પાણી એડ કરી મોરૈયાને સારી રીતે ધોઈ લઈએ અને તેમાંથી બધું જ પાણી કાઢી લઈએ. હવે મોરૈયામાં થોડુંક પાણી એડ કરી 20થી 25 મિનિટ ઢાંકીને રહેવા દઈએ, જેથી મોરૈયો એકદમ સારી રીતે પલળી જાય. હવે મોરૈયાને વઘારવા કુકરમાં 1 ચમચી તેલ અને 2 ચમચી ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં 2 લવિંગ, એક તજનો ટુકડો અને એક સૂકું લાલ મરચું એડ કરી સાંતળી લઈએ. હવે તેમાં 1 ચમચી જીરું, અડધો કપ સિંગના દાણા અને 6થી 7 લીમડાના પાન એડ કરી સાંતળી લઈએ. હવે તેમાં 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 2 નાના છીણેલા ગાજર અને એક મીડિયમ સાઇઝનું ખમણેલું બટેકું એડ કરી સાંતળી લઈએ. આ સિવાય તમે ઉપવાસમાં દૂધી કે કેપ્સિકમ જે પણ ખાતા હોય તે એડ કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મિક્સ કરી લઈએ અને 5થી 7 મિનિટ સાંતળી લઈએ, જેથી શાકભાજી એકદમ સારી રીતે સંતળાઈને કૂક થઈ જાય. શાકભાજી સંતળાઈ જાય એટલે એક ઝીણું કટ કરેલું ટામેટું, થોડીક હળદર, 1 ચમચી ધાણાજીરું પાવડર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી લઈએ અને 2થી 3 મિનિટ કૂક કરી લઈએ. જો ઉપવાસમાં હળદર ન ખાતા હોય તો હળદરને સ્કીપ કરી દેવી. ટામેટું એકદમ સરસ સંતળાઈ જાય એટલે તેમાં 2.5 કપ એટલે કે મોરૈયાથી 5 ગણું પાણી એડ કરી દઈએ. જે વાટકીથી મોરૈયો લીધો હોય તે જ વાટકીથી 5 વાટકી પાણી એડ કરી દેવું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને પાણીને ઉકળવા દઈએ. પાણી ઉકળવા લાગે એટલે તેમાં પલાળેલા મોરૈયામાંથી પાણી કાઢી એડ કરી દઈએ. સાથે બધા જ સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી ખાંડ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને કુકરનું ઢાંકણું બંધ કરી 2 વિસલ કરી લઈએ. 2 વિસલ થઈ જાય એટલે કુકરનું ઢાંકણું ખોલીને જોઈ લઈએ અને હલાવીને ખીચડીને મિક્સ કરી લઈએ.
તો ખીચડી ઉપરથી એકદમ ઢીલી લાગશે, પરંતુ જેમ જેમ ઠંડી થશે તેમ થોડીક કઠણ થશે. હવે ઉપરથી થોડાક કોથમીરના પાન એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને એક ડીશમાં કાઢી લઈએ અને ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરી દઈએ. આ ખીચડી ઢીલી હોવાથી એકલી પણ એકદમ સરસ લાગે છે અને આ ખીચડી દહીં કે છાશ સાથે પણ એકદમ સરસ લાગશે. તો વ્રત કે ઉપવાસમાં એકવાર આ રીતે મોરૈયાની ખીચડી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.